નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ અમદાવાદ મનપા એક્શનમાં. 3 ગેમિંગ ઝોન પાસે એનઓસી ન હોવાથી મનપાએ સીલ કર્યા. ટીઆરપી ગેમ ઝોનના કાટમાળમાંથી માનવ અવશેષો મળ્યા. ઘટના સ્થળ પરથી મોટાભાગનો બળી ગયેલો કાટમાળ હટાવાયો. પોલીસની ટીમ માટીમાં બળી ગયેલા અવશેષો શોધી રહી છે. રાજકોટ અગ્નિકાંડમાં સુઓ મોટો મુદ્દે સુનાવણી. અમને રાજ્યની મશીનરી ઉપર ભરોસો નથી, લોકોને પોતાના સભ્યો મળતા નથી. સમાચારની શરૂઆતમાં વાત કરીએ પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામની બેંક ઓફ બરોડામાં બેસતા India ફર્સ્ટ વીમા પોલિસીના એજન્ટ ગ્રાહકો સાથે રૂપિયા 91.54 લાખની ઠગાઈ કરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. વિગતે વાત કરવામાં આવે કેસની પોલીસ તપાસમાં બેંક મિત્ર તરીકે ફરજ બજાવતા સાગર દેવજીભાઈ દેસાઈનું નામ ખુલતા પોલીસે આરોપીને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કર્યો, જ્યાં કોર્ટે આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે આરોપીની પૂછપરછ હાથ ધરી છે. જોકે આ છેતરપિંડીનો મુખ્ય સૂત્રધાર હજુ ફરાર છે, જેને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના ચિત્રાસણી ગામ ખાતે આવેલી બેંક ઓફ બરોડામાં જે ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના મેનેજર આસુભાઈ રાજેશકુમાર શાહ, જે ડીસા ખાતે રહે છે, તેઓ દ્વારા બેંકના જે ગ્રાહકો છે તેમને વીમા પોલિસીને નામે એના લગત તથા બીજા કંપનીની જે અલગ અલગ અન્ય સ્કીમો છે તેના લગત નાણાં રોકાવી, તેના એડવાન્સમાં નાણાં હપ્તા ભરાવી અને જે લોભામણી લાલચો આપીને આ તમામ ગ્રાહકોને ફસાવી તેઓ પાસેથી રૂપિયા પૂરા 91,54,321ની છેતરપિંડી કરીને ગુનો આચરેલ હતો. જે અંગે તાલુકા પોલીસ સ્ટેશનને 18/5/2024ના રોજ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે બાબતે તેના ફરિયાદી જે છે India ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના રિપ્રેઝેન્ટેટિવ મેનેજર શ્રી રુચિનભાઈ દિનેશભાઈ જાતે મહિવાર, તેઓએ આ ફરિયાદ આપી હતી. તે અનુસંધાને ખાસ કરીને 24/5/2024ના રોજ સાગરભાઈ દેવજીભાઈ દેસાઈ રહે ચિત્રાસણી, કે જેઓ આ બેંકમાં જે કોન્ટ્રાક્ટ બેઝ પર જોબ કરે છે, તેમની અટક કરવામાં આવી હતી. હાલમાં તેઓ રિમાન્ડ પર તાલુકા પોલીસ સ્ટેશન જે તપાસ કરી રહ્યા છે. એમાં જે ખાસ કરીને આ ગુના લગત કે જે એનો મુખ્ય આરોપી છે એમને હાલમાં પોલીસ તરફથી એની તપાસ ચાલુ છે અને જે અન્ય જે બેંક સ્ટેટમેન્ટના જે ખાતાઓ છે, જે તમામ જે ગ્રાહકો જોડે ઠગાઈ કરી છે તેનું પણ અત્યારે હાલમાં ક્રોસ વેરિફિકેશન ચાલી રહ્યું છે. તે તદુપરાંત જે કોલ ડિટેલ્સ છે કે બીજી અન્ય બાબતો છે એની પણ હાલમાં પોલીસ તપાસ ચાલુમાં છે. ખાસ કરીને જ્યાં ગ્રાહકોને જે છેતરીને જે નાણાં સ્વીકારે છે તેની રસીદો જે વીમા કંપનીમાં ગઈ છે કે નહીં તેની ખરાઈ કરવા પર બી આ તપાસ અત્યારે હાલમાં ચાલુ છે અને અન્ય જે વિગતો જ્યારે હશે તો સમયાંતરે આપને બીજી માહિતી પાઠવવામાં આવશે.
મોરબી એલસીબીએ રણછોડનગરમાંથી દારૂની સસ્તી બોટલ લાવીને બ્રાન્ડેડ દારૂ બનાવી વેચવાનો કારોબાર ઝડપ્યો છે. અલ્તાફ ઉર્ફે રાજા શોકતભાઈ ખોડ બોટલમાં બ્રાન્ડેડ દારૂના સ્ટીકર લગાવીને બ્રાન્ડેડ દારૂ તરીકે વેચાણ કરતો હતો. પોલીસના દરોડા દરમિયાન અલ્તાફ હાજર મળી આવ્યો ન હતો, ત્યારે પોલીસે દારૂની બોટલ નંગ 41, કિંમત રૂપિયા 14,350, બોટલના ઢાંકણા 324 નંગ, સ્ટીકર નંગ 640, કાચની બોટલ નંગ 396 સહિત કુલ રૂપિયા 14,490નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટનાના કારણે 25 મે Gujarat માટે કાળો દિવસ સાબિત થયો હતો. મૃતકો સાથે પરિવારજનોના ડીએનએ મેચ કરવામાં આવ્યા. આ નામમાં ગેમ ઝોનમાં મિત્રો સાથે ફરવા ગયેલ ગોંડલના સત્યપાલસિંહ છત્રપાલસિંહ જાડેજા પણ સામેલ હતા. આજે વહેલી સવારે પરિવારજનોએ સત્યપાલસિંહના અંતિમ સંસ્કાર કર્યા. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા અને મૃતકને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. નાના દીકરાના અવસાનથી પરિવારમાં ગમગીની છવાઈ ગઈ. કાલાવડ તાલુકાના પીઠડિયા નંબર 2 ગામમાં મા દીકરી નદીમાં ડૂબી જવાથી તેમના મોત થયા. પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. સ્થાનિક નદીમાં માતા, પુત્રી અને તેમના કાકી કપડાં ધોવા ગયા હતા. તે દરમિયાન દીકરીનો પગ લપસી જતા પાણીમાં ડૂબવા લાગી. પુત્રીને બચાવવા જતા માતા અને પુત્રી બંને નદીમાં ડૂબી ગયા હતા. ગામ લોકોએ બંનેને નદીમાંથી કાઢી સારવાર અર્થે સિવિલમાં ખસેડતા તબીબોએ તેમને મૃત જાહેર કર્યા. પોલીસે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી મૃતદેહનો કબજો સંભાળી પોસ્ટમોર્ટમ સહિત આગળની કાર્યવાહી હાથ ધરી છે.
રાજકોટમાં થયેલા અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. તેમણે ઘટના મુદ્દે સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે જે ઘટના બની તે દુઃખદ છે. સુરતની ઘટના બાદ સરકારે બોધપાઠ લેવો જોઈએ. પરિવારજનો ન્યાયની માંગ કરી રહ્યા છે, પણ મોટા માથા અને સરકાર જવાબદારી લેતી નથી. રાજકોટમાં ફાયર સર્ટિફિકેટ લેવા માટે હપ્તો આપવો પડે છે.
રાજકોટ ખાતે અતિશય કરુણ ઘટના બની. 30 વ્યક્તિઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. પથ્થર દિલ હૃદય પણ રડી પડે એ પ્રકારની પરિસ્થિતિ. જે સ્થળની મુલાકાત લીધી ગઈકાલે અમારા સાથીઓ સાથે, અને એ સમયે જે વ્યક્તિઓએ ત્યાં જીવ ગુમાવ્યો છે એવા વ્યક્તિઓના પૈકીના કોઈકના ટુકડા ટુકડાના માનવ અવશેષ ત્યાંથી પ્રાપ્ત થાય, કેટલી હદ સુધી એ આગમાં એ વ્યક્તિઓ ભૂંજાઈ હશે એનો અંદાજ એનાથી જ આવી શકે. માણસના જીવની કોઈ કિંમત ન હોઈ શકે. અઢળક સંપત્તિ માણસનો જીવ પાછો નથી આપી શકતી. કોઈ પણ શબ્દો એને સજીવન નથી કરી શકતો. કોઈ પણ એસઆઈટી એ થયેલા નુકસાનને ભરપાઈ ન કરી શકે. કોઈ પણ સરકારના શબ્દો એના માટે પૂરતા નથી હોતા. ત્યારે અતિશય દુઃખ સાથે કહેવા માંગીશ કે આ અમૂલ્ય જીવનની રક્ષા કરવાનું કામ બંધારણ પ્રમાણે જાન માલની સુરક્ષાની જવાબદારી એ ચૂંટાયેલી સરકારની છે. સ્પષ્ટ બંધારણમાં જે બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં કોઈની મુખ્ય જવાબદારી જાનમાલની સુરક્ષાની છે તો એ સરકારની જવાબદારી છે. એકાદ કોઈ ઘટના બને તો એમાંથી પાઠ લેવો જોઈએ.
એમાંથી શિક્ષા લેવી જોઈએ કે ભવિષ્યમાં આ ન બને. મને અત્યંત દુઃખ છે, સુરતમાં તક્ષશિલા એક શિક્ષણના ક્લાસના અંદર બાળકોના જે રીતે મૃત્યુ થયા, સરકારે એમાંથી બોધપાઠ લેવાની જરૂર હતી. આજે જ જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે સુરતમાં જે પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એ તક્ષશિલા કાંડના પરિવારજનો સુરતમાં એક સાથે મળીને ચોધાર આંસુએ રડે છે કે આટલો સમય થયો, અમને હજી સુધી ન્યાય નથી મળ્યો. અપેક્ષા રાખીએ છીએ કે રાજકોટની ઘટનામાં ન્યાય મળે અને શ્રદ્ધાંજલિ પાઠવે છે. કેટલો સમય થઈ ગયો તક્ષશિલા કાંડને, હજી સુધી એ પરિવારજનો, કોઈ રાજકીય વ્યક્તિ નહીં, એ પરિવારજનો ચોધાર આંસુએ રડીને કહે છે કે અમને હજી સુધી ન્યાય નથી મળ્યો. મોરબીનો આપણે અહીંથી બાજુમાં જ આવેલો પુલ તૂટ્યો, શું એ જવાબદારી કોની હતી? મોટા માથાઓ કે સરકાર જવાબદારીનો સ્વીકાર નથી કરતા.
કલોલના સાંતેજ ખાતે આવેલી અરવિંદ મિલના કર્મચારીઓ ઉદ્યોગ ભવન પહોંચ્યા હતા. ઉદ્યોગ ભવન લેબર કોર્ટમાં અરજી આપી હતી. 15થી 25 વર્ષથી નોકરી કરી રહ્યા હોવા છતાં પણ કેટલાય વર્ષોથી આશરે 8,000 કર્મચારીઓનો પગાર વધારો નહીં થતા રજૂઆત કરી હતી. આ મામલે કુલ 1937 ફરિયાદ દાખલ કરવામાં આવી. ગાંધીનગર લેબર કોર્ટમાં વકીલ મહિપતસિંહ સાથે ફરિયાદ દાખલ કરવા કર્મચારીઓ પહોંચ્યા હતા અને જો માંગણીનું નિરાકરણ નહીં આવે તો 6 જૂનથી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સિમ્પલ મુદ્દો છે, અરવિંદ મિલના કામદારો છે, જ્યાં લગભગ 10,000થી પણ વધારે ત્યાં લોકો કામ કરે છે. 27 વર્ષ, 25 વર્ષ, 22 વર્ષથી તે લોકો નોકરી કરે છે. કંપનીના એમ્પ્લોય હોવા છતાં પણ એ લોકોનો પગાર માત્ર 15,000 છે, જે શરમજનક છે. સો સિમ્પલ એક માગણી છે કે પગાર વધારવાની લેબર કમિશનની અંદર અત્યારે એક ફરિયાદ દાખલ કરવાની છે. લગભગ અત્યારે 1937 ફરિયાદો દાખલ થવાની છે. ધેન 7 દિવસનું અલ્ટિમેટમ છે કે લોકોની પગારની માગણી સ્વીકારવામાં આવે. ધેન 4 તારીખે રિઝલ્ટ આવવાનું છે. પછી 5 તારીખ પછી જે પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે. 6 તારીખે અરવિંદ કંપનીના તમામ કામદારો એવું કહી રહ્યા છે કે અમારે આંદોલન કરવાનું છે, અમારે હડતાલ કરવાની છે. પછી એ જવાબદારી એમની રહેશે. એટલે ખાસ એક અપીલ છે કે આવતા 7 દિવસની અંદર અરવિંદ મિલના તમામ કામદારોનું નિયમ અનુસાર, હું એવું નથી કે તો એ લોકોની માગણી, જે સરકારી નિયમ છે એ મુજબની એમની પગાર વધારાની માગણીને સ્વીકારીને આ વિવાદ અહીંયા પૂર્ણ કરી દે તો એટલું જલ્દી સારું છે.
પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામની બેંક ઓફ બરોડામાં બેસતા India ફર્સ્ટ વીમા પોલિસીના એજન્ટ ગ્રાહકો સાથે રૂપિયા 91.54 લાખની ઠગાઈ કરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. કેસની પોલીસ તપાસમાં બેંક મિત્ર તરીકે ફરજ બજાવતા હતા સાગર દેવજીભાઈ દેસાઈનું નામ ખુલતા પોલીસે આરોપીને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કર્યો. આણંદની મિનરવા ચોકડી પાસે મોડી રાત્રે અજાણ્યા શખ્સની તીક્ષ્ણ હથિયારથી હત્યા કરી શખ્સ ફરાર થઈ ગયો હતો. આ હત્યા થતાં આણંદ ટાઉન પોલીસ તથા ડીવાયએસપી JN Panchal દોડી આવ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. આ હત્યાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી, તો પોલીસ દ્વારા 108ની મદદથી મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
આજરોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનની હદમાં મિનરવા ચોકડી પાસે રાત્રિના 11:30 વાગ્યાના સુમારે એક અજાણ્યા ઈસમ 35થી 40 વર્ષની ઉંમરના આશરાને તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને મર્ડર કરેલ હોવાની હકીકત મળતા તાત્કાલિક અમો તથા આણંદ ટાઉનના પીઆઈ ઝાલા તથા સ્ટાફના માણસો સાથે બનાવવાળી જગ્યાએ આવેલ છે. આજુબાજુમાં તપાસ કરતા આજે રવિવારનો દિવસ હોય અને બનાવ રાત્રિના 11:30ના સુમારે બનેલ હોય, આ બનાવથી વાકેફ હોય તેવા કોઈ વ્યક્તિઓ હાલમાં મળી આવેલ નથી. તેમ છતાં તાત્કાલિક મરણ જનારની ડેડ બોડીને સરકારી હોસ્પિટલમાં મોકલી આપેલ છે અને આ બાબતે એકત્રિત પુરાવા કરી અને મરણ જનારને આઈડેન્ટિફાઈ કરી અને તેનું મર્ડર કરનાર આરોપીઓને શોધવા માટેની તપાસ તજવીજ ચાલુ કરેલ છે.
ટીઆરપી ગેમઝોનની આગની ઘટના બાદ શિક્ષણ વિભાગ જાગ્યું છે. અમદાવાદ શહેર ડીઈઓએ શાળાઓને પરિપત્ર મોકલ્યો છે. શાળા શરૂ થાય તે પહેલા અગ્નિશમન સાધનો કાર્યરત છે કે નહીં તે તપાસ કરવા આદેશ આપ્યા છે. સાથે જ ફાયર એનઓસી ન હોય તો લેવા માટે આદેશ આપ્યો છે. શાળા શરૂ થતાની સાથે જ ફાયર સાધનોનો કઈ રીતે ઉપયોગ કરવો તે બાબતે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને જાણકારી આપવા સૂચના આપી હતી. શાળા શરૂ થતાં જ ફાયર મોકડ્રીલની વ્યવસ્થા પણ કરવા માટે સૂચના આપી.
રાજકોટમાં જે ઘટના બની છે તે હૃદયને હચમચાવી દે તેવી છે. તેને ધ્યાને લઈ અમદાવાદ શહેરની તમામ શાળાઓના ફાયરના ઉપકરણોની ચકાસણી તમામ શાળાઓમાં આચાર્યશ્રી અને સંચાલકશ્રી દ્વારા થઈ જાય તે માટેનો પત્ર કર્યો છે. જે ફાયર સેફ્ટીના ઉપકરણો છે ચાલુ હાલતમાં છે કે નહીં એ સૌથી પહેલાં ચકાસણી કરે. જો ઉપકરણો બદલવાની જરૂર હોય તો તાત્કાલિક બદલાવી દે અને ફાયર એનઓસી જે છે એ ના મેળવેલી હોય અથવા મેળવવાની રિન્યુ કરવાની બાકી હોય તો તાત્કાલિક તેને રિન્યુ કરવા માટેની અમે સૂચના આપી છે. અમારી શિક્ષણ નિરીક્ષક અને મદદનીશ શિક્ષણ નિરીક્ષકની ટીમ પણ આજથી અમદાવાદ શહેરની તમામ શાળાઓમાં ચકાસણી શરૂ કરી છે અને આજે લગભગ 100 જેટલી શાળાઓમાં અલગ અલગ અધિકારીઓ જુદી જુદી રીતે જશે અને તે પ્રમાણે જરૂરી માર્ગદર્શન અને જે સાધનો ચાલુ હાલતમાં છે કે કેમ એની ચકાસણી પણ કરશે. આજથી નમોલક્ષ્મી સ્કોલરશીપ માટે પણ તમામ શાળાઓની અંદર મુલાકાત છે.
રાજકોટમાં ટીઆરપી ગેમઝોનમાં આગની ઘટના બની હતી. આ દુર્ઘટનામાં 28થી વધુ લોકોના મોત થયા. ત્યારે આ ઘટનામાં જીવ ગુમાવેલા લોકોની આત્માની શાંતિ માટે અનેક જગ્યાએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમો કરવામાં આવ્યા. ત્યારે રાજકોટ વેપારી મંડળ દ્વારા પણ બપોરે 1 વાગ્યા સુધી બંધ પાડવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેના પગલે આજે બજારમાં બંધ પાડવામાં આવ્યો. રાજકોટ ટીઆરપી ગેમઝોનની ઘટનાના પ્રથમ વખતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વેલ્ડિંગના તણખા જરતા આગ લાગી હોવાનું સામે આવ્યું. બુઝાવવાના પ્રયાસ નિષ્ફળ જતા મોટી દુર્ઘટના સર્જાઈ. આ દુર્ઘટના મામલે આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ છે. હાઈકોર્ટે રાજ્ય સરકાર અને વિવિધ કોર્પોરેશન પાસે જવાબ માંગ્યો છે. તો અગ્નિકાંડમાં અંગે હવે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરશે. ઝડપથી ગુનાની તપાસ પૂર્ણ કરીને આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવાઈ છે. ટીઆરપી ગેમઝોનના સંચાલકોએ ફાયર એનઓસી ન લીધી હોવાનો ખુલાસો થયો છે. તો બાંધકામ અને મંજૂરી મુદ્દે મનપાની ટીપી શાખાએ હાથ ખંખેર્યા છે. સુરતમાં ડુમસ ફાર્મ હાઉસની અંડરગ્રાઉન્ડ ટાંકીમાં 22 વર્ષીય યુવક સંદીપ પર્વત બ્રાહ્મણિયાનું ડૂબી જવાથી મોત થયું. યુવક જોલી ફાર્મની ટાંકીમાં નહાવા પડ્યો હતો ત્યારે આ ઘટના બનવા પામી હતી. સંદીપ જોલી ફાર્મમાં જ માળી તરીકે કામ કરતો હતો. ડુમસ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
અમે જમવા બેસેલા હતા, એ બી ભાઈ જમવા જ બેસેલો હતો. તો ભાઈ કે હું આવું છું નાહીને. તો મેં કીધું ઊભો રહે. એ જાતે જ ઓટોમેટિક કોઈ ખબર નહીં પડે, ડાયરેક્ટ નીકળી ગયો એકલો. પછી અમને લાગ્યું ગાર્ડનમાં નાતો હોય, એ સીધો કુંડીમાં અંદર કૂદી ગયો હાથ બાંધીને. 3 જણા હતા, ફાર્મ હાઉસનું કામ કરે. 22, હા 22 છે. સંદીપ બામણિયા.
મહારાણા પ્રતાપ જન્મજયંતિ ઉજવણી અંગે જામનગર શહેરના રાજપૂત ભવન ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આગામી 9 જૂનના રોજ તિથિ પ્રમાણે મહારાણા પ્રતાપની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવશે. મહારાણા પ્રતાપ જન્મજયંતિની ઉજવણીની તડામાર તૈયારીઓ અંગે આજરોજ જામનગર શહેરના રાજપૂત ભવન ખાતે એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનો ઉમટી પડ્યા હતા. ખાસ કરીને ગઈકાલે રાજકોટના ગેમઝોનમાં લાગેલા અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોને 2 મિનિટનો મૌન પાળીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ અગ્નિકાંડને પગલે યોજાયેલી બેઠકમાં મહારાણા પ્રતાપ જન્મજયંતિની સાદગીપૂર્વક ઉજવણી અંગે ચર્ચા વિચારણાઓ પણ કરવામાં આવી.
આજ રોજ જામનગર મુકામે શ્રી ક્ષત્રિય રાજપૂત ભવન ખાતે અમે જે મિટિંગનું આયોજન કર્યું છે, જે શ્રી મહારાણા પ્રતાપસિંહજીની જે 9 જૂનના રોજ જે જન્મ જયંતિ છે એ ઉજવવા બારામાં અમારું ડિસ્કસ માટે અને કેવી રીતે અમારે જે મહારાણા પ્રતાપશ્રીની જન્મ જયંતિ ઉજવવી એ નક્કી કરવા માટે જે અમારી મિટિંગ અત્યારે જે ચાલી રહી છે. અને અમે અત્યારે જે 25 તારીખ 25 મહિના રોજ જે રાજકોટ ખાતે જે ટીઆરપી માં જે બનાવ બન્યો છે એના કારણે થોડું મૌન પાડ્યું અને એના અનુસંધાને અમારે મહારાણા પ્રતાપસિંહની જન્મજયંતિ ભવ્યથી ભવ્ય ઉજવવી અથવા એનું જે માન જાળવી અને એને પણ સાથે એના જે નામ ફોટા સાથે રાખી ઉજવવું એ બારામાં અત્યારે અમે ડિસ્કસ કરી રહ્યા છીએ. અને જે પણ ડિસ્કસ અને જે પણ નિષ્કર્ષ થશે, જે સમાજનો નિર્ણય હશે એ પ્રમાણે અમે 9 તારીખે શ્રી મહારાણા પ્રતાપસિંહજીની જન્મ જયંતિનું આયોજન આગળ વધારશી અને એ રીતે ભવ્યતા ભવ્ય આયોજન મુજબ જે અમે પ્રોગ્રામ આપવાના છીએ.
રાજકોટમાં ટીઆરપી ગેમઝોનમાં આગ લાગવાની ઘટનામાં 28 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે રાજગુરુ મઠ કાશીના પીઠાધીશ અનંત શ્રી વિભૂષિત તેમજ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી અનંતાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા ટીઆરપી ગેમઝોનમાં મૃત્યુ પામેલા તમામને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને મૃતકોની આત્માને શાંતિ અને ઇજાગ્રસ્તોને જલ્દી સ્વસ્થ થાય તે માટે ભગવાનને તેમણે પ્રાર્થના કરી.
यह एक बड़ी प्राकृतिक आपदा जैसी है। बच्चों का और अन्य लोगों का असमय जाना उसकी कोई कमी पूरा नहीं कर सकता है, लेकिन आरोप प्रत्यारोप लगाने की जगह जो भी वहाँ पास में है वह सेवा भाव से अगर सेवा करें तो वह अति आवश्यक और वर्तमान के लिए ज़रूरी है। मेरी पूरी संवेदनाएं उस घटनाक्रम के जो भी दुखी लोग हैं उनके साथ हैं और भगवान विश्वनाथ से हम प्रार्थना करते हैं कि शीघ्र अतिशीघ्र इस आपदा से लोग बाहर निकलें। मैं पुनः भगवान विश्वनाथ के चरणों में अपने पूरे भाव को अर्पित करते हुए उन सभी लोगों के लिए जो इस लोक से विदा कर गए हैं उनके लिए अपने श्रद्धा सुमन भगवान विश्वनाथ की तरफ से कामना करता हूँ।
અમદાવાદમાં Gujarat રત્ન ગૌરવ એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું. કેપીએફ અને આઈસીએસડબલ્યુ દ્વારા એવોર્ડ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભૂતપૂર્વ કેન્દ્રીય કમિશનર ઉદય માહુરકર તેમજ અમદાવાદના શિવાનંદ આશ્રમના પ્રમુખ પરમાત્માનંદ સરસ્વતીજી, મેયર પ્રતિભા જૈન, Gujarat હાઈકોર્ટના જસ્ટિસ BN કારિયા સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા અને Gujarat માં વિવિધ ક્ષેત્રે જોડાયેલા કર્મનિષ્ઠ સેવાભાવી 60થી પણ વધુ વિશેષ વ્યક્તિઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા.
Gujarat ગૌરવ રત્ન એવોર્ડ કાર્યક્રમ Indian Council of Social Welfare, Knowledge Plus Foundations અને એનઆરઆઈ પેરેન્ટ એસોસિએશન્સના સંયુક્ત ઉપક્રમે, અમેરિકાના ઉપક્રમે થઈ રહ્યો. Gujarat ના વ્યક્તિઓનું અભિવાદન કરવા માટે માટીનું જો ઋણ હોય, એક માટીની માતૃભાષાનું અને એનું એક ઋણ હોય છે, એ ઋણ અદા કરવા માટેનો આ આખો કાર્યક્રમ છે. એમાં Gujarat ની જે ટેલેન્ટ હોય, જે અદ્ભુત ટેલેન્ટ હોય, એ ટેલેન્ટને અમે એપ્રિશિએટ કરીએ છીએ, મોટિવેટ કરીએ છીએ, ઇન્સ્પાયર કરીએ છીએ, એના માટેનો કાર્યક્રમ હોય છે. લાઈફ એટ 108 નામની બુકનું રિલીઝ થઈ રહ્યું છે. ચાઇલ્ડ એડોપ્શન્સમાં, પેરેન્ટ એડોપ્શન્સમાં અમે ખૂબ કામ કરી રહ્યા છીએ. 42 જેટલા બાળકોને વિદેશમાં આપ્યા છે અને 600થી વધારે બાળકોને અમે અહીંયા India માં આપ્યા છે. આ આજનો Gujarat નો કાર્યક્રમ છે. સામાન્ય સંજોગોમાં એ 1 મે થતો હોય છે, કેમ કે Gujarat નો સ્થાપના દિન છે. 1960માં Gujarat સ્થપાયું હતું, એટલે પહેલી સામાન્ય સંજોગોમાં એ 1 મે થતો હોય છે. ત્યાર પછી આજે મે મહિનામાં કરી રહ્યા છીએ. અને સ્પેશિયલી અમે લોકો આ આખો જ કાર્યક્રમ Indian Council of Social Welfare, કે જેને એવું કહેવાય કે જે સંસ્થા ચાઇલ્ડ એડોપ્શન્સમાં સ્પેશિયલી કામ કરી રહી છે, શિશુ ગૃહમાં સ્પેશિયલી કામ કરી રહી છે. અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે Gujarat અને Gujarat, રાજકોટ, સુરત, વડોદરા, પંચમહાલ, મહેસાણા, મુંબઈ બધેથી ગુજરાતીઓ ઉપસ્થિત રહ્યા છે આ કાર્યક્રમમાં અને કાર્યક્રમને સફળ બનાવી રહ્યા છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.